પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુ ગુરુ શ્રી હીરાપુરી બાપુ બ્રહ્મલીન થયા છે, તો બાપુની અંતિમ દર્શન યાત્રા કારતક સુદ ચોથને તારીખ પચ્ચીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસને શનિવારના રોજ સવારે સાત વાગ્યા રાખેલ છે. સ્થળ: ગુરુકૃપા આશ્રમ, જાવંત્રી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુ બ્રહ્મલીન. ભક્તિ, સેવા અને સંયમના પ્રતીક બાપુના વિયોગથી સંત સમાજમાં શોકની લાગણી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ સ્થિત ગુરુકૃપા આશ્રમના પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુ, ગુરુ શ્રી હીરાપુરી બાપુના અનુગામી શિષ્ય, બ્રહ્મલીન થયા છે. બાપુએ આખું જીવન સમાજસેવા, આધ્યાત્મિક જાગૃતિ અને ભક્તિ માર્ગના પ્રચાર પ્રસાર માટે અર્પણ કર્યું હતું. તેમના વાણી, ઉપદેશ અને સાધનાથી અનેક ભક્તોનું જીવન પ્રકાશિત થયું હતું. અંતિમ દર્શન યાત્રા તારીખ પચ્ચીસ ઓક્ટોબર બે હજાર પચ્ચીસ, શનિવાર. સમય સવારે સાત વાગ્યા. સ્થળ: ગુરુકૃપા આશ્રમ, જાવંત્રી, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. બાપુના અંતિમ દર્શન માટે દૂરદૂરથી ભક્તજનો, સંતમંડળ અને સમાજ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહેશે તેવી શક્યતા છે. આશ્રમ ટ્રસ્ટ દ્વારા દર્શન માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. સંત જીવનની ઝાંખી. બાપુએ જીવનભર શાંતિ, ભક્તિ અને માનવતાના માર્ગનો સંદેશ આપ્યો. આશ્રમમાં હજારો ભક્તોને આધ્યાત્મિક માર્ગદર્શન આપ્યું. બાપુના આશીર્વાદથી અનેક સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓને પ્રેરણા મળી. પરમ પૂજ્ય સંત શ્રી ડાયાગીરી બાપુના ચરણે ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ.